હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના અનાજના ભાવ માટે આજે જોઈએ કપાસ, જેના ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ પંદરસો ને પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ પાંચસો ને ચાર રૂપિયાથી લઈ પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેનો ભાવ પાંચસો ને સાત રૂપિયાથી લઈ પાંચસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેનો ભાવ છસો ને ચાલીસ રૂપિયાથી લઈ સાતસો ને પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયાથી લઈ નવસો ને પંદર રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેનો ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈ ચારસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેનો ભાવ ચારસો રૂપિયાથી લઈ ચારસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેનો ભાવ સોળસો ને ચાલીસ રૂપિયાથી લઈ બાવીસો ને દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા, જેનો ભાવ તેરસો રૂપિયાથી લઈ ચૌદસો ને પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેનો ભાવ બે હજાર રૂપિયાથી લઈ અઠ્યાવીસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેનો ભાવ સત્તરસો રૂપિયાથી લઈ અઢારસો ને અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ મગ, જેનો ભાવ પંદરસો રૂપિયાથી લઈ સોળસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈ ચોવીસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જેનો ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ એકવીસો ને સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, જેનો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયાથી લઈ સોળસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેનો ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો ને સત્તાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેનો ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈ અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ તલી, જેનો ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈ ચોવીસો ને એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેનો ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈ અગિયારસો ને સત્યાસી રૂપિયા છે.
હવે જોઈએ અજમો, જેનો ભાવ બાવીસો ને પચાસ રૂપિયાથી લઈ ચોવીસો ને ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સુવા, જેનો ભાવ ચૌદસો રૂપિયાથી લઈ સોળસો ને તેર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયાથી લઈ આઠસો ને એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેનો ભાવ નવસો રૂપિયાથી લઈ બારસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ, જેનો ભાવ અઠ્યાવીસો પચાસ રૂપિયાથી લઈ પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેનો ભાવ અઠ્યાવીસો રૂપિયાથી લઈ ચોત્રીસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેનો ભાવ અગિયારસો ને પંચોતેર રૂપિયાથી લઈ ચૌદસો ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેનો ભાવ નવસો ને વીસ રૂપિયાથી લઈ બારસો ને સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેનો ભાવ બેતાલીસો રૂપિયાથી લઈ ઓગણપચાસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેનો ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેનો ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ, જેનો ભાવ ઓગણીસો ને ચોતેર રૂપિયાથી લઈ બે હજાર પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેનો ભાવ નવસો ને ત્રીસ રૂપિયાથી લઈ એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેનો ભાવ ચુમ્માલીસો એકોતેર રૂપિયાથી લઈ પંચાવનસો ને પાંચ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જેનો ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈ એક હજાર પચીસ રૂપિયા છે. તો મિત્રો, આવા રાજકોટ માર્કેટિંગ યાર્ડના રોજે રોજના ભાવ જો જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા સુધી અમારી નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ.